નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ઉમરગામ તાલુકાના ખેડૂતોને નારિયેળીના પાકમાં આવતી સમસ્યાને લઈને જાણકારી આપવામાં આવી હતી. ખેડૂતોને આપવામાં આવેલા માર્ગદર્શનમાં નારિયેળીની વિવિધ જાતો અને મૂલ્યવર્ધન ખેતી અંગે જાણકારી આપવામાં આવી હતી. વિશ્વના ત્રાણું દેશોમાં નારિયેળીનું સારું એવું ઉત્પાદન લેવાય છે. ગુજરાતના સોળસો કિલોમીટર વિસ્તારમાં નારિયેળીનું સારું એવું ઉત્પાદન લેવાય છે. નારિયેળીમાં સંશોધન કરવામાં આવેલી જાતો પણ જોવા મળે છે. કલ્પવૃક્ષ તરીકે જાણીતા નારિયેળીના દરેક ભાગો કોઈને કોઈ રીતે ઉપયોગી થાય છે. ધરતી પર આ એક જ માત્ર એવું વૃક્ષ છે જે તમામ રીતે માનવ જીવન માટે અમૃત સમૂહ છે. નારગોલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં નારિયેળીની વિવિધ જાતો અને તેમાંથી બનતી વેરાયટીઓ નિદર્શનમાં મૂકવામાં આવી હતી. નવસારી બાગાયત કોલેજના નિષ્ણાંતો દ્વારા આપવામાં આવેલી માહિતી ખેડૂતો માટે ખૂબ જ અગત્યની રહી હતી.
આજે નવસારી કૃષિ યુનિવર્સિટી અને જિલ્લા બાગાયત નિયામકની કચેરીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ નાળિયેરી દિવસની ઉજવણી અમે નારગોલ ખાતે રાખવામાં આવી. આ નારગોલ ખાતે રાખવામાં આવી હતી અને આજે લગભગ બસો ત્રણસો જેટલા ખેડૂતો આ ઉપસ્થિત રહ્યા છે. એ ખેડૂતોને અમે નાળિયેરીની ખેતી આધુનિક રીતે કેવી રીતે ખેતી કરી શકાય, એને એમાં શું શું પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિવારણ કેવી રીતે કરી શકાય અને ઉત્પાદન કેવી રીતે વધારી શકાય તે માટેનું માર્ગદર્શન અમે આપીએ છીએ. એટલું જ નહીં પણ નાળિયેરીમાં ફક્ત નાળિયેર જ નહીં પણ એમાંથી એની વેલ્યુ એડિશન કરીને એના વધારે આવક કેવી રીતે આપણે એમાંથી ઊભી કરી શકીએ તે માટેનું પણ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું છે. એટલે આ રીતે આ વિભાગમાં જે નાળિયેરી ખૂબ પ્રચલિત છે, જેની સાથે દરેક ખેડૂત, દરેક માણસ સંકળાયેલો છે, એને કેવી રીતે ઉપયોગી થઈ શકે અને આ નાળિયેરીના પાકને આપણે કેવી રીતે વિકાસ કરી શકીએ અને આવનારા દિવસોમાં પણ આ વિસ્તારમાં થતા પાકની વધારે સારી એમાંથી આવક મેળવી શકાય તે માટેના પ્રયત્નો અમારી યુનિવર્સિટી સંશોધન થકી અમે એને કરી રહ્યા છે અને એની જાણકારી આજે અમે ખેડૂતોને આપવાનો પ્રયત્ન કર્યો છે. મને ચોક્કસ લાગે છે કે ખેડૂતો એનો ઉપયોગ કરીને આ નાળિયેરીના પાકની અંદર પણ ખૂબ વિકાસ સાધી શકે છે. ધન્યવાદ.
આ નારિયેળીને એમ તો જોવા જઈએ તો પાંચ છ જાતો છે. વેસ્ટ કોસ્ટ ટોલ છે, ટીએનડી છે, ટોલ એન્ડ ડ્રોપ છે, એ અલગ અલગ પ્રકારની જાતો છે ને એની ઊંચાઈ પણ એ છે. બીજું એટલે અત્યારે જે કીધું કે આ નારિયેળ છે ને તમને શુભ કાર્યમાં પણ વપરાય, અશુભ કાર્યમાં પણ વપરાય છે. બીજું એક ખાસ એટલે નારિયેળનું ઝાડ ઊંચું થઈ જાય એટલે નીચેથી માણસ ફરતો હોય તો એના માથા પર કોઈ દિવસ પડતું નથી, કારણ કે એ દરેક વિધિમાં વપરાય છે એવું. ને એને કલ્પવૃક્ષ એવી રીતના કહેવાય છે કે એનું દરેક એ બધું એને વપરાય છે. એનાથી તમારે સાદડી પણ થાય છે, પછી ઝાડુ પણ થાય છે. પછી અત્યારે જ આપણે પેલા આના એનાથી ગણપતિની મૂર્તિ પણ થઈ શકે છે ને શેડના માટે પણ એનું જાવડીનો ઉપયોગ કરી શકાય છે. પછી તમારે આના માટે પન્નર તરીકે પણ એનો ઉપયોગ કરી શકે છે. જે અત્યારે પ્લાસ્ટિકથી કરે છે ને, એ આપણે પ્લાસ્ટિક નહીં વાપરતો હોય તો એનાથી એનો થડ છે ને કાપીને એમાંથી પણ એનો એ થઈ શકે છે. નારિયેળના ભાવ અલગ અલગ પ્રકારના હોય છે. જે તમે પાણીનો નારિયેળ છે ને, એ લગભગ તમને વીસથી પચીસ રૂપિયામાં જાય છે ને શ્રીફળ છે એ લગભગ એ પણ વીસથી પચીસ રૂપિયામાં જાય છે અને પછી એનું જે સીડ તરીકે જાય ને એ લગભગ પચાસ રૂપિયામાં જાય છે અને એનો જો છોડ બનાવે તો સોથી સવાસો રૂપિયામાં બને છે એનું.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.